Hospital તંત્ર અને પાલિકા તંત્રની છટકબારીને પગલે vadodara શહેરની સયાજી હોસ્પિટલમાં ભેગો થઈ રહેલો મેડીકલ વેસ્ટ રોગચાળો ફાટી નીકળવા માટેનું કારણ બની શકે છે. vadodara શહેરમાં આવેલી મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ સયાજી હોસ્પિટલમાં આસપાસના જિલ્લાઓ, અન્ય શહેરો તથા અન્ય રાજ્યોમાંથી પણ દર્દીઓ સારવાર મેળવવા માટે આવતા હોય છે. જોકે ગાયકવાડી સમયમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા બનાવવામાં આવેલી આ હોસ્પિટલની હાલની હાલત તંત્રની જાળવણીના અભાવે સમયાંતરે કથળતી જતી હોય તેમ લાગી રહ્યું છે. vadodara શહેરની સયાજી હોસ્પિટલમાંથી અનેક સમસ્યાઓ છાસવારે સામે આવતી હોય છે. તેવામાં હવે સયાજી હોસ્પિટલમાં રોગચાળો ફાટી નીકળવા માટેનું હબ બની શકે તેવા સમાચાર સામે આવ્યા છે. vadodara શહેરની સયાજી હોસ્પિટલમાં દિવસ દરમિયાન હજારો દર્દીઓ સારવાર મેળવવા માટે આવતા હોય છે, જેને પગલે હોસ્પિટલનો મેડીકલ વેસ્ટ પણ તેટલી જ માત્રામાં નીકળતો હોય છે. જોકે છેલ્લા ઘણા દિવસોથી આ મેડીકલ વેસ્ટ ભેગો થઈને આશરે 2થી 3 ટન જેટલો થઈ ગયો છે, જેને સયાજી હોસ્પિટલના પોસ્ટમોર્ટમ વિભાગની પાછળ મૂકવામાં આવ્યો છે. અહીં સૌથી મહત્વની વાત તો એ છે કે આ મેડીકલ વેસ્ટ જ્યાં મૂકવામાં આવ્યો છે તેનાથી એક જ દિવાલ છોડીને ખાણીપીણીની અનેક લારીઓ અને દુકાનો આવેલી છે, જ્યાં દર્દીઓના સગાઓ તથા અનેક લોકો નાસ્તો પાણી કરતા આવતા હોય છે. બીજી તરફ મેડીકલ વેસ્ટ મોટી માત્રામાં એકત્ર થવાને પગલે સમગ્ર વિસ્તારમાં દુર્ગંધ પણ ફેલાઈ રહી છે. અહીં સૌથી મહત્વનું એ છે કે અહીં સામે જ પંચમુખી હનુમાનજીનું મંદિર પણ આવેલું છે, ત્યારે દુર્ગંધને કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો, રાહદારીઓ તથા મંદિરે આવતા દર્શનાર્થીઓએ પણ ભારે હાલાકી ભોગવવી પડે છે. આ મામલે તીસરી આંખ news નેટવર્કની ટીમે સયાજી હોસ્પિટલના આરએમઓ સાથે વાતચીત કરતા તેમણે કંઈક પણ બોલવાનું ટાળ્યું હતું અને આ મામલે પાલિકાને પત્ર લખ્યો હોવાનું જણાવ્યું હતું. જ્યારે બીજી બાજુ આ મામલે તીસરી આંખ news નેટવર્કની ટીમે વોર્ડ નંબર 13ના વોર્ડ ઓફિસર સાથે વાતચીત કરતા સયાજી હોસ્પિટલ દ્વારા જ કચરાનો નિકાલ કરવામાં આવતો હોય છે તેવું તેમણે જણાવ્યું હતું. આમ પાલિકા તંત્ર અને સયાજી હોસ્પિટલનું તંત્ર મેડીકલ વેસ્ટ નિકાલની જવાબદારી એકબીજાની ઉપર ઢોળી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે આ મામલે વોર્ડના કોંગ્રેસના સ્થાનિક કોર્પોરેટર બાળુ સુર્વેએ તંત્રની કામગીરી સામે રોષ વ્યક્ત કરી વહેલી તકે મેડિકલ કચરાનો નિકાલ કરવામાં આવે તેમ જણાવ્યું હતું.
મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ એટલે SSG hospital.
અને એ હોસ્પિટલમાં લોકો મધ્યપ્રદેશથી, રાજસ્થાનથી, મહારાષ્ટ્રથી, ઠેક દૂર દૂરથી લોકો સેવા લેવા આવે કે બીમાર હોય, સારા થવા, સાજા થવા આ દવાખાને આવતા હોય. ને એમાં તમે જોઈ શકો કે એસએસજીનું તંત્ર છેલ્લા ઘણા દિવસથી ખૂબ ગંભીર અને બગડી ગયું છે. કેમ કે જે કચરો હોય, જે એમનું વેસ્ટ હોય, SSG હોસ્પિટલમાંથી જેટલું વેસ્ટ નીકળતું હોય અને બે બે દિવસમાં 4 ટન, 5 ટન એટલું બધું વધી જાય ને કોઈ એમનો ઇજારદાર હોય કે એને નિકાલ ના કરે, ઉચકીને એને કંઈ લઈ જવાનું હોય, ડમ્પિંગ કરવાનું હોય. કોર્પોરેશનવાળાને અમે પૂછવામાં આવ્યું તો કે એ તો એસએસજીવાળા લઈ જાય, એમનામાં આવે છે, એ લોકો લઈ જાય. ને એસએસજીના અધિકારીઓ જોડે અમે વાત કરી તો અમને એવું કહે છે કે એ તો કોર્પોરેશનની જવાબદારી થાય. એટલે અમારી એવી માગણી છે કે બાજુમાં તમે જોઈ શકો એટલો એટલો બધો ટન કચરો ભેગો થયો હોય અને કોઈ પણ જવાબદારી સ્વીકારે નહીં. બે બે દિવસથી 5-5 ટન સુધી આટલો કચરો ભેગો થાય અને એ રસ્તા પરથી સામે હનુમાનજી દાદાનું મંદિર છે, લોકો હજારો ભક્તો થઈ દર્શન કરવા આવે, એટલી દુર્ગંધ મારે, આજુબાજુ ખાવા પીવાની લારીઓ હોય, લોકો નાસ્તો કરે, લોકો ચા પીવા આવે અને કોઈ બી દર્દી દવાખાને આવતો હોય તો એની ઈચ્છા એવી જ હોય કે વહેલી તકે સાજા થાય એટલે ઘરે જાય. તો પણ આવી જગ્યા આવીને તો ઉલટા વધારે બીમાર થાય, એમના જે સગાવાલા આવતા હોય સાથે એ લોકો બીમાર પડે. અને એટલી ગંભીર બાબત હોવા છતાં કોઈ પણ ધ્યાન આપવામાં નથી આવતું ને મોટી મોટી આપણે ખાલી જાહેરાતો કરતા હોય છે કે ધ્યાન, આ તો વધારે લોકો બીમાર પડે એવી પરિસ્થિતિ છે. એટલે અમે જે અધિકારી છે એસએસજીના એમને અને કમિશનરશ્રીને, કોર્પોરેશન વાળાને બી પત્ર લખીને રજૂઆત કરીશું કે વહેલી તકે, ટેલિફોન પર અમે વાત કરી છે પણ વહેલી તકે કાગળ લખીને રજૂઆત કરીશું ને કાયમી કાયમી કોઈ એસએસજીવાળા જવાબદારી લે કે દવા કોર્પોરેશનવાળા લે, પણ કોઈ બી જવાબદારી લઈને આ કામ ખરેખર કરવું જોઈએ ને વહેલી તકે આ કામગીરી નહીં કરવામાં આવે તો અમે આ ઉપર મુખ્યમંત્રી સાહેબને બી પત્ર લખીશું. તમે જોઈ શકો આપણે તે ઊભું ના રહી શકાય એટલી દુર્ગંધ મારતી હોય, આજુબાજુ જે વોર્ડ છે પેશન્ટ રહેતા હોય એટલી દુર્ગંધ મારે, રસ્તા પરથી આપણે જતા હોય, બહાર રોડ પર જે હનુમાનજી મંદિર છે તે પણ લોકો દર્શન કરવા આવે એમને એટલી દુર્ગંધ મારે તો તમે સમજી શકો અંદર જે માણસ ઊભો હોય એની તો શું પરિસ્થિતિ થાય. એટલે અમારી એવી માગણી છે કે જે આ 2 ટન 5 ટન જે કે માલ ભેગો છે કેટલા દિવસથી, એનો નિકાલ વહેલી તકે કરીને ડમ્પિંગ કરીને કોર્પોરેશનની જવાબદારી હોય કે એસએસજીની જવાબદારી હોય, કોઈ બી જવાબદારીથી છટકવાનું ના હોય, જવાબદારી નિભાવવાની હોય. એટલે અમારી એવી માગણી છે કે આ કામગીરી જરૂરી છે, કેમ કે આનાથી લોકો રોગચાળો ફાટી નીકળશે, કેટલા લોકો બીમાર થઈ જશે અને લોકો જે દવાખાને આપણા SSGમાં આવતા હોય સારા થવા, એ વહેલી તકે સારા થાય, નહીં કે કોઈ બીમાર પડે, એનું ખાસ ધ્યાન રાખીને જે પણ અધિકારી, જે જવાબદાર અધિકારી છે એને વહેલી તકે આ કામગીરી કરવી જોઈએ એવી અમારી માગણી છે.
અહીં સૌથી મહત્વનું છે કે વહેલી તકે આ મેડિકલ વેસ્ટનો નિકાલ કરવો જોઈએ, નહીં તો આ મેડિકલ વેસ્ટ જ રોગચાળો ફાટી નીકળવાનું કારણ બની શકે છે. બીજી બાજુ મેડિકલ વેસ્ટના નિકાલની જવાબદારીમાંથી સયાજી હોસ્પિટલનું તંત્ર અને પાલિકા તંત્ર છટકી રહ્યા છે, જેને લઈને પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે.